હું તેજસભાઈ ભરાડ આજે વિરાટનગર પરિવાર દ્વારા ધારેશ્વર ધામ ખાતે યોજાયેલી રામપારાયણ કથામાં જયરાજસિંહ વાળા તથા શક્તિ પેકેજિંગ સંજયભાઈ વોટ તરફથી વિશ્વ ચકલી દિવસ જે આપણે 20મી માર્ચે યોજી છે, એના અનુસંધાને આજે ચકલીઓની જે સંખ્યામાં ખૂબ જ ઘટાડો થયો છે. આપણા ઘરે જે ચકલીઓ ખલબલાટ કરતી હતી, બાળક નાનું હોય તો પહેલી જ અવાજ ચકલીનો સાંભળે પેલો કોઈ પણ પક્ષી, એ આજે આપણા ઘરની આજુબાજુ જોવા નથી મળતી. તો એની ચિંતા કરીને કે આજે આપણે સંખ્યા કેવી રીતે વધારી શકીએ, તો એના માટે બધા મિત્રો સાથે મળી અને ખાસ કરી અને જયરાજસિંહ વાળા તથા શક્તિ પેકેજિંગ વાળા સંજયભાઈ વોડ તેઓ તરફથી આજે કથા દરમિયાન બધા જે કથા શ્રવણ કરવા આવ્યા છે શ્રોતાઓને એમના તરફથી એક એક માળો ભેટ આપવામાં આવ્યો અને બાપુને પણ એક માળો પ્રતીક સ્વરૂપે આપી અને શાલ ઓઢાડી અને બાપુનું સન્માન પણ કરવામાં આવ્યું. તો અમારી એવી ઈચ્છા છે બધા મિત્રો વિરાટનગર પરિવાર, કૌશિકભાઈ, સુરેશભાઈ, કોઠારી કાકા બધાની આવતા દિવસોમાં એવી ઈચ્છા છે કે આ કાર્ય છે એ વધારે ને વધારે મોટું બને અને આવતા વર્ષે અમે ધારેશ્વર દાદાના સાનિધ્યમાં એવું નિર્ણય કરી છે કે આવતા વર્ષે મોટામાં મોટી સંખ્યામાં અમે આખા થાન લેવલે ચકલીના માળાનું અમે વિતરણ કરશું. તો અમે આ ખાતે બધા મિત્રોનો અમે આભાર માનીએ છીએ કે આજે આજે ચકલી ઘર વિતરણ કર્યું છે તેના અમને સાથ સહકાર આપ્યો. ધારેશ્વર મહાદેવ કી જય, મહારાજ કી જય.
જય માતાજી. હું જયરાજસિંહ વાળા. થાનગઢ મુકામે વિરાટનગરના બગીચામાં રામપારાયણ કથાનું બહુ સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આજરોજ અંદાજે 700થી પણ વધારે ચકલીઓના માળાનું વિતરણ કરવામાં આવ્યું છે, જેથી કરીને તમામ થાનગઢના નગરજનોને ચકલીઓના માળા મળી રહે અને તે રાખી શકે. આગામી સમયમાં થાનગઢની અંદર પીપળાવાળા ચોકમાં અંદાજે 5000થી પણ વધુ ચકલીઓના માળાને ગ્રામજનો સુધી પહોંચાડવામાં આવે એવી વ્યવસ્થા કરવામાં આવશે.